પ્રશ્ન નંબર 1. કઈ પ્રજાતિની તિતલી સૌથી લાંબી ઉડાન માટે જાણીતી છે? અ monarch, B swallow tail, C painted lady, D alpha. સાચો જવાબ છે અ મોનાર્ક. પ્રશ્ન નંબર 2. કયા દેશે સૌપ્રથમ અણુ બોમ્બની કસોટી કરી? અ રશિયા, બી ચીન, સી અમેરિકા, ડી ફ્રાન્સ. સાચો જવાબ છે સી અમેરિકા. પ્રશ્ન નંબર 3. કયું પ્રાણી પોતાના શરીરનું એકમાત્ર અંગ નથી ખાઈ શકતો? અ dolphin, B hummingbird, C giraffe, D હાથી. સાચો જવાબ છે બી હમિંગબર્ડ. પ્રશ્ન નંબર 4. વિશ્વમાં સૌથી વિશાળ રેડિયો ટેલિસ્કોપ કયું છે? અ LOFAR, B FAST, C ALMA, D Arecibo. સાચો જવાબ છે બી ફાસ્ટ. પ્રશ્ન નંબર 5. ભારતના રાષ્ટ્રધ્વજની ડિઝાઇન કોણે બનાવેલી હતી? અ સરદાર પટેલ, બી મહાત્મા ગાંધી, સી પિંગાલી વેંકૈયા, ડી રવિન્દ્રનાથ ટાગોર. સાચો જવાબ છે સી પિંગાલી વેંકૈયા. પ્રશ્ન નંબર 6. કઈ નદી ભારત અને બાંગ્લાદેશની વચ્ચેનું સરહદ બનાવે છે? તીસ્તા, બી ગંગા, સી બ્રહ્મપુત્ર, ડી યમુના. સાચો જવાબ છે તીસ્તા. પ્રશ્ન નંબર 7. કયા સમુદ્રમાં વિશ્વની સૌથી ઊંચી લહેરો જોવા મળે છે? અ Atlantic, B Pacific, C Indian, D Arctic. સાચો જવાબ છે બી પેસિફિક. પ્રશ્ન નંબર 8. કયા વૈજ્ઞાનિક ઉપકરણનો ઉપયોગ ભૂકંપની તીવ્રતા માપવા માટે થાય છે? અ barometer, B seismograph, C hygrometer, D pH meter. સાચો જવાબ છે બી સિસ્મોગ્રાફ. પ્રશ્ન નંબર 9. ભારતનો સૌથી મોટો ટાઈગર રિઝર્વ કયો છે? કાઝીરંગા, B Corbett, C Ranthambore, D Nagarhole.
સાચો જવાબ છે ડી નાગારહોલે. પ્રશ્ન નંબર 10. કઈ વિજ્ઞાનની શાખા તારા અને ગ્રહોનો અભ્યાસ કરે છે? જીઓલોજી, બી બાયોલોજી, સી જ્યોતિષ, ડી એસ્ટ્રોનોમી. સાચો જવાબ છે ડી એસ્ટ્રોનોમી.